Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો જબરદસ્ત થઈ છે, કારણ કે આજે છે હનુમાન જયંતિ. ગઈકાલે રાત્રે તો ગયેલા, જે આપણે બધા લોકો જે શ્રદ્ધાળુઓ હોય એ ભૂરખિયા હનુમાન જતા હોય હાલીને, તો અડધે સુધી ગયેલા, પણ કોઇન્સિડન્સ તમને લોકોને હું બતાવી ન શકી બધું મોમેન્ટ્સ. પણ આજે છે હનુમાન જયંતિ, તો તમને બધાને હનુમાન જયંતિની હાર્દિક શુભકામનાઓ. સીધા આપણે આવી ગયા છીએ અત્યારે સસુરાલમાં. ગઈકાલે તો આપણે પિયર હતા અને આજે મોર્નિંગમાં ફઈની બધા તો હજી રોકાણા છે, પણ આપણે મમ્મી ઘરે એકલા છે, આજે ઘરે મહેમાનો આવવાના છે, એટલે મોર્નિંગમાં આપણે અહીંયા આવી ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. મમ્મી ગરમા ગરમ આપણી માટે નાસ્તો બનાવે જ છે. જઈએ સૌથી પહેલાં કિચન તરફ, નાસ્તો કરીએ, મમ્મીને મળી લઈએ, તમને બધાને મળાવીએ અને ત્યાર પછી આજનું શેડ્યુલ તો જોરદાર રહેવાનું છે, તો આગળ આગળ તમને બધાને બતાડતે જઈએ. 7:45 और पूरे घर में जैसे हमने बताया कि अभी मैं और मम्मी हैं, तो मम्मी ऑलरेडी हमारे लिए नाश्ता बना रहे हैं। જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રાત્રે ઊંઘ આવી ગઈ હતી?
નીંદર આવી ગયો.
તો બસ મેં કહેતી હતી, મેં કહ્યું મમ્મી હુઈ જાય ને તો સારું.
હોય જ જાય.
થાઈ છે, આખો દી કાલે એકલા હતા ઘરે, દાળની હમી કીધી છે,
એમાં થાક શું લાગે? થાક તો કઈ લાગ્યો નતો. પછી ઘડીક ભગવાનની કથા ને સાંભળતી સાંભળતી પછી નીંદર આવવા માંડી.
નીંદર આવી ગઈ. તો અત્યારે જો એ બધા તો હજી રોકાણા છે મમ્મી.
હા.
મેં કીધું હવે હું નીકળું ધીમે ધીમે. આજે મેં કીધું હનુમાન જયંતિ છે, તો કાલે ત્યાં ગયા હતા અમે લાલા બાવની બધી સાઈડ.
હમ. ઠીક.
તો પછી મમ્મી કહે કે આજે કે તું આવી તો આજે જઈ જમવા.
હા
જો ને ગયા વખતે હું દીદી ગયા હતા, હું દીદી વિશાલ.
હા હા.
તો મમ્મી કે મેં કીધું આજે તો દીદી હોત કે વિશાલ હોત ને તો મેં કીધું આવત, પણ મેં કીધું મમ્મી ઘરે એકલા છે, તો આજે મેં કીધું આખો દિવસ ત્યાં રહીશું. અને આજ મહેમાન આવવાના છે અમારે, મેં કીધું ઘરે લાડવા બનાવવાના છે.
આજ તો મહેમાન આવે છે તમારે.
પપ્પા મને અત્યારમાં કહે કે તમારે તો જલસો પડી જાય મારી દીકરીને લાડવા છે. તો મેં કીધું એ લોકો નીકળતા હતા એક્ઝિબિશન માટે,
લે તઈ ભાઈ મેં કર્યો તમને ફોન, એ કેમ રસ્તામાં જ છે.
એટલે મેં કીધું આજ તો અમારી ઘરે લાડવાની બધું છે તો મજા આવી જવાની છે.
હા હો.
તો ચાલો અત્યારે જો મમ્મીએ મસ્ત ભાખરી બનાવી દીધી મારા માટે. અહીંયા ચા દૂધે આપણું બનીને રેડી થઈ ગયું છે, તો આવી જ જાઓ બધા નાસ્તો કરવા. ચુકે हैं 8:30 और माँ बेटी दोनों हो गए हैं काम करके फ्री, और मम्मी ने ले लिया है बड़ा सा पर्स और कहाँ जाने की तैयारियां है।
પૂનમ ભરવા જાવ છે ને મંદિરે.
<laughs> હા, કારણ કે આજે હનુમાન જયંતિ છે, પૂનમ છે, એટલે પહેલા મંદિરે જઈ આવીએ, મમ્મી પૂનમ ભરી લે, આપણે દર્શન કરી લે, તમને બધાને દર્શન કરાવી દઈએ અને આવીને મમ્મી પછી આપણે ધીમે ધીમે રસોઈ માંડીએ.
રસોઈ માંડવાની. હમ.
આપણે હા હું બે જ છીએ તો કોઈ ઉતાવળ કરાવવા વાળું નથી, કોઈ છે નહીં, નિરાંતે આપણે બે રાંધા કરશું.
હા, કોઈ છે જ નહીં. હા, તોય થઈ જાય.
અને બપોરે હુઈ જાઉં મસ્ત.
હા, આજ તો મહેમાન છે ને.
આજ મહેમાન છે, પણ મહેમાન જમીને તો જતા રહેશે. બપોર સુધી આમ રોકાવાના તો નથી 2-3 દિવસ.
હા, એટલે એમ રોકાહે નહીં, બપોર પછી વ્યા જાય, પણ બપોરે ઘડીક અમે બેસી, મહેમાન છે તો પછી તમે કેદી ભેગા થાય?
બપોર પછી તો જતા રહેશે. હા, મહેમાન છે તો એની સાથે બેસીએ. એ તમારી ફ્રેન્ડ છે કા મમ્મી?
મારી બેનપણી છે. હા
એટલે મમ્મીના ફ્રેન્ડ છે, તો એ આવશે પછી મમ્મીને પછી જાશે, પછી પૂછશું એમની જર્ની કે મમ્મીની ને એમને ફ્રેન્ડની જર્ની કેવી હતી આખી એના પાસ્ટમાં.
હા, હમ હોય ત્યારે પૂછજે ને, પણ અમે વાત કરશું તું તારે.
હા તો વાંધો નહીં, મને આવો જાણું લાગે મેં કીધું બોલશે કે નહીં.
હા, એમાં કાંઈ અજાણું નહીં, એ વાતોડા જ છે.
ઠીક, તો વાંધો ના, તો બેને પૂછશું એમની જર્ની.
હા હા
સારું હાલો મમ્મી, હવે મંદિરે જઈએ, બહેનોને બધાને મળી લઈએ અને દર્શન કરીને તમને બધાને કરાવીએ.
હા, હાલો.
चुके हैं 9, मैं और मम्मी आ गए हैं पूनम भर के वापस घर पर। और आप सभी को आज हनुमान जयंती के दिन मंदिर के बहुत मस्त दर्शन भी करवा दिए हैं। तो अभी हम माँ बेटी 9 बजे ही किचन की तरफ प्रस्थान कर रहे हैं। तो ऑब्वियसली कुछ स्पेशल बनने वाला है। मम्मी जय स्वामीनारायण।
જય સ્વામિનારાયણ.
આજે હનુમાન જયંતિ છે તો સ્પેશિયલ.
હનુમાન જયંતિ છે તો આપણે લાડવા બનાવવાના છે આજે હનુમાનજીના.
યસ,
આજે આપણે ગોળમાં બનાવવાના છે, કારણ કે હા, હનુમાન જયંતિ હોય ને, હનુમાનજીના કે ગણપતિના લાડવા ને ગોળમાં કરવાના હોય.
ગયા વખતે પાયલીન કર્યા હતા કા? હા, ઓકે,
એને ગોળમાં લાડવા વધારે વાલા હતા એમ, એટલે ગોળમાં બનાવવાના છે.
હા હા, ઓકે. તો મમ્મીની ચેનલમાં ઓલરેડી લાડવાની રેસીપી આપણે મૂકેલી છે, પણ એ ખાંડવાળા પાયલિંગ કેવી રીતે કરવાના એ હતા. તો આજે ફરીવાર મમ્મીના હાથના બીજી પ્રકારના લાડવાની રેસીપી તમારા બધા સાથે શેર કરવામાં આવશે. જો કે મમ્મી ગળપણમાં માસ્ટર જ છે. મમ્મી એની જેવા જ લાગશે ટેસ્ટમાં?
એની જેવા જ લાગે, અલગ અલગ ટેસ્ટ હોય, પણ આ મસ્ત લાગે, ઓલાય સરસ લાગે.
ઓકે, હા, એ તો તમારા હાથના બહુ ભાવે છે મને.
કારણ કે આ લાડવા એ ગોળમાં પાક, ઘીનો ગોળનો પાક લઈને કરવાના હોય.
ઓકે, સમજાઈ ગયું.
હા, એટલે આ મસ્ત લાડવા થાય.
આ એ મસ્ત જ લાગશે.
હા, એટલે
તો ચાલો હવે ફટાફટ લાડવા બનાવવાનું શરૂ કરીએ. છે આપણે કિચનમાં પાણી જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ હશે કે બનાવવાના છે મમ્મીના હાથના સ્પેશિયલ લાડવા.
હા
તો સૌ પ્રથમ આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે અને અહીંયા આપણે લઈ લીધેલો છે ભાખરીનો લોટ અને એની અંદર આપણે મોણ પણ એડ કરી દીધું છે. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરવાની છે. અને હર વખતે તમને કહીએ એ પ્રમાણે કે મુઠ્ઠી વળે એટલું મોણ આપણે આની અંદર એડ કરવાનું છે. વળવા માંડી, પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે જેમ મમ્મીએ કીધું હતું એ પ્રમાણે કે આપણે મુઠ્ઠી વડે એટલું મોણ દેવાઈ જાય ત્યાર પછી ગરમ પાણી વડે લોટ બાંધવાનો છે. તો હલકું હલકું ગરમ પાણી એડ કરી અને આનો લોટ બાંધી લઈએ. જોઈ શકો છો કે ભાખરીનો આપણે ગરમ પાણીની મદદથી એકદમ કઠણ લોટ બાંધી લીધો છે. અને હવે આની મોટી મોટી ભાખરી વણી અને પછી મમ્મી ઓલા ચાર કટકા કરીએ એમ તળી નાખવાની ને.
હા, એમ જ તળવાના.
એ તળવા માટે તેલ પણ રાખી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે જેમ ભાખરીને વણી અને ચાર પીસીસ કરીને તળીએ છીએ એમ આને ફટાફટ તળીએ. એક સાઈડ અમારા બટકા તળાવવા માંડ્યા છે ભાખરીના અને બીજી બાજુ અહીંયા વણાવવા માંડ્યા છે અને મમ્મી બટકા કટિંગ કરવા માંડ્યા છે. કમ્પ્લીટ ને મમ્મી?
વણાઈ ગયા કમ્પ્લીટ.
કમ્પ્લીટ. જો બટકા બધા વણાઈ ગયા. ચાલો ફટાફટ હવે આપણે તળી લઈએ.
ના બટકા છે મસ્ત તળાવવા માંડ્યા છે, એકદમ બ્રાઉનિશ કરી દીધા છે મમ્મીએ અને અંદરથી એકદમ પરફેક્ટ ચડી ગયા છે. આ ટ્રીક મને બહુ ગમી હો મમ્મી.
હે,
ઓલા મુઠિયા કરે છે ને એની કરતા મુઠિયામાં કાચું જ રહે અને આ કાચું રહેવાની કઈ ઝંઝટ જ નહીં, હરખી તળાઈ જ જાય પાક્કું.
હા, બહુ મસ્ત થાય, બહુ સરસ બફાઈ જાય, મીઠું થાય સુરમું બહુ સરસ.
તો મારા મમ્મીને મેં કીધું, મમ્મી હવે આપણે મુઠિયા કરવાના જ નહીં, મુઠિયા જાડા થાય મમ્મી, કોરેથી પાતળા થાય પણ વચ્ચેથી બહુ જાડા રહે.
આના મુઠિયા કેમ કરાય ખબર?
કેમ?
જો તને શીખવાડું. જાડા મુઠિયા નહીં, આ મુઠિયા છે ને બફાઈ હોત જાય હાવ, એવા મુઠિયા કરવાના.
હા હા,
પેલા મુઠિયા કરતા ને જાવા કરતા આવું મુઠ્ઠી ના કોઈ દી કાસું ન રહે.
એ હા, એકદમ પાતળું થાય, નકર અમે એમ કરી મમ્મી આવા ત્રણ થાય ને એવું થાય.
હા, આવા જ મુઠિયા કરવાના. ઈ બધા છે ને આવા જાડા કરે, આનથી આવા જાડા કરે, બહુ જાડા કરે.
હા હા, બસ રેડી.
હા હા, ઓલું હાવ પતલું થાય ને એ કોઈ દી નો કાસું રહે.
અને વચ્ચે આંકા પાડી દઈ એટલે કાચા જ રહી. હા હા, સમજાઈ ગયું. મુઠિયા કરવા હોય તો મુઠિયા આટલી પતલી રીતે કરવાના.
હા હા, જો આમ.
રેડી રેડી, હાવ પાતળા કરી નાખવાના હાથ બેહારીને.
હા
ઓકે, નવી ટ્રીક આપણને બધાને આવડી ગઈ. એટલે મમ્મીના હાથના લાડવા તો ફેમસ જ છે. તો અહીં જો મુઠિયા આપણા તળાઈ ગયા છે. હવે બધા તળાય એટલે થોડી વાર ઠરે પછી આપણે આને મિક્સરમાં પીસી લઈએ. જોઈ શકો છો કે બટકા આપણા એકદમ ઠરી ગયા હતા અને આપણે નાના નાના પીસીસમાં એના ટુકડા કરી લીધા છે. તો હવે મિક્સર પણ આપણે લઈ લીધું છે. ચાલો ફટાફટ હવે આને પીસી અને એકદમ બારીક તો નહીં પણ મીડિયમ કરકરો ભૂકો કરી લઈએ. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે આમ થોડોક બારીક કહીએ તો પણ આમ થોડો કરકરો રહેવો જોઈએ, તો એ રીતનો આપણે ભૂકો કાઢી લીધો છે. તો ચાલો ફટાફટ આપણે બધા જ બટકાનો ભૂકો કરી લઈએ, ત્યાર પછી પાક કઈ રીતે લેવાનો છે તમને બધાને સ્ટેપ બાય સ્ટેપ દેખાડતા જઈએ. પાક માટે ઘી મૂકી દીધું છે અને ત્યાર પછી આપણે જે ટોચના વાટકા પ્રમાણે 2 વાટકા જેટલું લોટનું માપ લીધું હોય એ પ્રમાણે આપણે એક ટોચનો વાટકો ભરી અને ગોળ એડ કરવાનો છે. તો હવે ઘીમાં ગોળ એડ કરી અને સારી રીતે મિક્સ કરી અને આની પાઈ લઈ લઈએ. ત્યાર પછી ગોળ થોડોક ઓગળી જાય એટલે આપણે જે ભૂકો કરેલો હતો ભાખરીનો એને આપણે પાઈની અંદર એડ કરી દેવાનો છે. જોઈ શકો છો કે પાઈની અંદર આપણે મિક્સ કરી દીધો છે ભૂકો અને સારી રીતે હવે આને મિક્સ કરી લેવાનો છે. જોઈ શકો છો કે પાઈ સાથે આપણે લોટ સારી રીતે મિક્સ કરી દીધો છે ને ત્યાર પછી આપણે એની અંદર કાજુ બદામ ને કિશમિશ એડ કરી દેવાના છે. ડ્રાયફ્રૂટ વગર તો આપણે લાડવા અધૂરા છે.
હા હો.
તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી અને પછી મમ્મી સીધા હવે વાળવા માંડવાના ને.
હવે તો વાળી દેવાનું હોય ને.
લાડવા વાળે ત્યાં તમે જોઈ શકો છો કે ખમણને આપણે મસ્ત નાના નાના કટિંગ કરીને લઈ લીધા છે. તો ચાલો હવે ફટાફટ એનો વઘાર કરી લઈએ એટલે ખમણ પણ આપણા રેડી થઈ જાય. મમ્મીના હાથના ગોળ ગોળ લાડવા ઘીમાં લથપથ વળવા માંડ્યા છે.
હમ.
હા હા હા, હો વરના થાય મમ્મી. વિશાલે વિશાલ યાદ કરો, વિશાલ હોય ને તો હલો ખાઈ જાય ઓલો ચૂરમો, એનો જ ફોન આવે છે અમારે.
હા, ગરમ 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 જ ખાઈ.
ગરમ ગરમ ચૂરમો કે મને બહુ ભાવે. અને જો પ્લેટમાં આપણા લાડવા પણ વળવા માંડ્યા છે ગોળ ગોળ મસ્ત. તો આવી જ જાઓ બધા લાડવા ખાવા.
और आज तो आए हैं हमारे घर मम्मी के बेस्ट फ्रेंड, जैसे आगे की क्लिप ने हमने आप सभी को दिखाया, उनके साथ थोड़ी बहुत बातचीत भी करेंगे। लेकिन सबसे पहले उन्हें खाना पिरोस देते हैं ताकि खाना खा के जल्दी से हम फ्री हो जाए, थोड़ी देर रेस्ट करें, then बातचीत करें। आज खाने का मेन्यू आप हमारा देख सकते हैं। मस्त मम्मी के हाथ के स्पेशल લાડવા, આયા દાળ, દૂધી બટેકાનું શાક, ભાત, મસાલાવાળી છાશ ઠંડી ઠંડી, રોટલી, કેરીનું અથાણું અને પાપડ. આજ તો પપ્પા અને વિશાલ બેની કમી છે, જો એ બે હોય એટલે જમવામાં ટેસડો પડી જાય. તો હવે ફરીવાર આવતા વીકમાં કંઈક બનાવશું એ લોકો માટે આ જ રીતે સ્પેશિયલ ફૂલ ગુજરાતી થાળી. તો આવી જ જાઓ બધા અમારી ફૂલ ગુજરાતી થાળી જમવા. અત્યારે વાગી ગયા છે 1:15 અને અત્યારે ઘરમાં પાછું ઘર મમ્મી હૈરું ભૈરું થઈ ગયું આપણું.
મહેમાન આવે એટલે ને
મહેમાન એવા ચારના ચાર જણા થઈ ગયા, હવે આપણને ખાલી નથી લાગતું.
એમની મહેમાન થોડા રે અહીંયા, એ તો આવી રહ્યા જાય.
હમણાં વયા જાવ.
મહેમાનને કે તમે રોકાઈ જાઓ, કાલ સવાર વયા જાજો.
તો થાય રોકાઈ જાવ ને એમની ત્યાં ત્યાં તમારે ભેંસ દોઈશ કાપાય,
નહીં, હવે નહીં.
સાચી વાત છે.
મારે તમારે પાસે કાલે નોકરી નહીં જવાનું હીરામાં.
પણ અહીંથી વયા જાય.
અહીંથી સીધું સવારે વયા જાજો બસ, પપ્પાને મળીને, અમારે પપ્પાને મળવું છે.
હા હા
નહીં, એ પછી ક્યારેક આવશે.
હે મમ્મી, આ તમારા ફ્રેન્ડ છે અને આમ તમારા ફઈ તમે કહેતા હતા, તો કઈ રીતે?
હા, એ અમે હાવલિયાની દીકરીઓ છે એ બે, એટલે આ મારા કુટુંબ નજીકના કુટુંબના ભાઈઓની દીકરીઓ, એટલે એ મારા ફઈ થાય છે.
અચ્છા, બે સાવલિયાની દીકરીઓ. હા હા,
એના બાપુજી છે ને મારા આતાના કાકા થતા,
ઓકે, એટલે ઈ સગપણથી ફઈ ભત્રીજી.
એ મારા ફઈ થાય છે અને હું એની ભત્રીજી થાવ છું.
હા,
અને આમાં અમે પાકી બેનપણીઓ છે, હારે બેસ્યું, હારે ક્યાંક જાત્યું કા સિટીમાં ક્યાંક ખાંભા રાજુલા હટાણું કરવા જાત્યું તો હારે જાત્યું,
તારે
નેસડી હારે જ હતા ને?
નેસડી હારે જ હતા.
હા હા,
આપણી પેલી છે ને એની બીજી સારી મકાન એનું.
ઓહો, તો નાનપણમાં તો પેલા તો મમ્મી આવું કઈ હતું ને, બધી બાર જ બેનપણીઓ ભેગી થઈને બેસીને વાતો કરતા.
હા, એટલે હા, એક જગ્યા અમારો વાડો હતો ને એક આપણો મામા ન્યા કુંડી હતી પેલા, તે કુંડીએ બધા બેહતા કા
હા હા,
પેલા
રમબેન ને આ દિયાભાઈ ને ભાનુ ને બધા રેખા કુંડીએ બેહી અને પછી એકાબીજાને કવર આવે તો કવર વાસી.
હગાયું થઈ ગઈ છે પણ.
હગાઈ થઈ ગઈ
ઓકે, તો
હા,
પછી ને.
કવર ના ચાલે તો અમારે.
હા
એ મમ્મી કહેતા કા કે તાર પપ્પાને અમારે કાંઈક મોકલવું હોય તો કેટલા દી પેલા મોકલીએ તો એ માંડ કે કાંક પૂગે. અત્યારે તો જમાનો આખો ચેન્જ થઈ ગયો એમ.
હા હો, અમારે બધું વરસ હગાઈ એક વરસમાં જ થઈ કે આપણે બધું.
હા, એક વર્ષ મારી પેલા થઈ.
તમારી વળી પેલા થઈ છે, તમારા લગ્ન પેલા થયા છે ને.
બધી ફ્રેન્ડની. હા હા, તો આવી હતી મમ્મીની આખી સ્ટોરી.
હા
ચાલો હવે ઘડીક વાર બેસીએ માસી સાથે.
હા, એની બે ભાણેકી ને એક ભાણ્યું, મારે બે ભાણેકી ને એક ભાણ્યો છે.
હા, હાલ આમ મમ્મી હરખા લાગે પણ તમારી કરતા થોડાક મોટી એજના છે.
મોટા છે, એકાદ વરસ હશે કા, બહુ નહીં હોય, એક બે વરસ હશે.
એક બે વર્ષ.
અને આપણે મમ્મી ટાઈમ મળે તો આપણે નેસડી મેં તો જોયું જ નથી. હવે વિશાલ કાક ફ્રી થાય એટલે સ્પેશિયલી આપણે રોટલો ખાવા જઈએ, ત્યાં મામાને એની ભેગા રોકાઈએ અને મમ્મીનું બાળપણ જ્યાં વીતું છે એ જગ્યા તમને બધી દેખાડીએ.
હા, ઈ તો હવે હાવ સેન્સ થઈ ગયું બેન, કાંઈ નહીં મળે તને. ત્યાં તો બધા મકાન થઈ ગયા, તો પેલા જૂના મકાન હતા ત્યારની વાત છે.
અંધેરો છે હજી,
ઓહો,
હે ક્યાં ત્યાં છે એ નથી પાડ્યું, પણ આ તો
અંધેરો છે હજી. આમ
અમુક અમુક હોય પણ
આપણે કુંડીની તો નથી રહ્યું ને બાપા ત્યાં થઈ, એ તો બધા મકાન થઈ ગયા.
એ નથી રહ્યું.
એટલે વર્ષો વયા ગયા મમ્મી, એટલે ચેન્જ થઈ ગયું એ બધું.
હા, વર્ષો વયા ગયા, ઘણા વર્ષો વયા ગયા.
આપણે નહીં, આપણે આમાં વિશાલ કહેતા પેલા એ કે ઓલા પણ પપ્પાએ એક ત્યાં બાલ મંદિર હતું મમ્મી, એ મને કહેતા હતા.
હા, હતું બાલ.
મેં કીધું ઈ તો મને ખબર જ નથી ત્યાં બાલ મંદિર હતું.
તને ક્યાં ખબર હોય?
એ અમે ક્યારે હોમ ટૂર કરાવી ને ત્યારે મને વિશાલે કીધું કે ત્યાં બાલ મંદિર કે હોત હતું આપણે.
બાલ મંદિર હતું, એમાં દોર્યા હતા કૂતરા અને પોપટ ને એવું બધા.
હા, એ મને કીધું હતું કે કુતરા પોપટ હતા ઓલી દિવાળી.
હા,
મેં કીધું પપ્પાને શોખ હશે એવું બધું, એટલે એ કે બાલ મંદિર હતું પેલા, એટલે મેં કીધું તો ઓકે.
ના, બાલ મંદિર વાળી દોર્યા હતા એને. છોકરા બાલ મંદિર આવે તો રમે ને, પક્ષી ને એવું દોરેલું જોવે એટલે.
હા, એટલે એવું હતું.
એટલે આ વાત છે. અને દિયાભાઈ અભરામપરા એનું સાસુ છે,
ઓકે, અને પિયર નેસડી
પિયર નેસડી.
પિયર નેસડે અમારે બે
એકવાર સ્પેશિયલ બધા નેસડી જાઓ મમ્મી. હવે
જવાનું જ છે. મામી ને મામાએ કીધું છે બધા.
મામી મામાએ બહુ કીધું છે.
પછી અમારે ઘેર આવવાનું, પછી અમારે ઘેર આવવાનું.
હે,
આવશું ને અભરમ પર આટો મારશું ને?
આવશું આવશું ક્યારેક. હા
આવશું આવશું પાક્કું. હા મમ્મી, ઘડીક રેસ્ટ કરીએ હવે.
હા,
फाइनली अभी बज चुके हैं सीधे 5:30, क्योंकि दोपहर को मम्मी के हाथ की फुल गुजराती थाली खा के इतनी ज़्यादा नींद आ गई थी, क्योंकि कल जैसे मैंने आप सभी को बताया कि हम गए थे रात के समय लालावा हनुमान तक, और वहाँ से आगे आगे बहुत सारे मतलब भुरखिया तक जाने वाले जो रास्ते में बहुत सारे अलग अलग स्टॉल थे, तो वहाँ पे गए थे। रात को आए वापस, होली की पार्टी की और बहुत ज़्यादा थक गए थे कि रात को नींद नहीं हो पाई हमारी कंप्लीट। फिर अभी लाडवा खा के मस्त एकदम सो गए थे कि अभी छेक हमारी नींद ओपन हुई है, आँख वाँख की सूजन अभी फाइनली हमारी कंप्लीट हुई है। तो अभी यहाँ पे मम्मी बैठ गए हैं। મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બોલો બોલો,
મસ્ત ઊંઘ થઈ ગઈ તમારે લાડવા ખાઈને.
તને થઈ ગઈ છે ને?
અરે મમ્મી તો નહોતા હોતા કા મમ્મી?
અમે તમારા મહેમાન હતા બેન, પણ એટલે થોડું હોવાનું હોય, બેસવાનું હોય ને. એટલે લાંબા છે આપણે જાગતા જાગતા વાત કરતી એ કે આપણે હું નથી કે બસ કેદી ભેગા થઈ એમ.
એટલે નીંદર નો ગીરી એમ જાગતા હતા, પછી તો મમ્મી નો થાય ને.
હા, 4-5 વર્ષ થયા ભેગા થયા હતા એ.
ઓહો હો, એટલે તો મમ્મી થાય જ ને પછી.
હા,
અને તમે નેસડી હાલો આટો મારવા જાઓ પણ ત્યારે ઈ નો હોય, અને આપણે અભરમપરા એ રીતે ઈ જ્યાં સાસરે છે ત્યાં રીતે સ્પેશિયલ આટો મારવાનું ન થાય.
એ ન હોય ત્યારે આપણે હાસીને મામા ધામમાં ગયા ને તુલસી મામા, ત્યારે ખરેખર આવ્યા હતા, ત્યારે અમે ભેગા થયા હતા.
હા, ત્યારે ભેગા થયા હોય,
હા, વરસ થયું હજી.
પણ આમ આપણી ઘરે તો નહીં એમ.
આપણે ઘરે તો હમણાં નથી આવ્યા, પેલા આવ્યા હતા બેનના લગ્ન થયા ત્યારે 4, 5, 6 વર્ષ થઈ ગયા.
હા હા, ઓહો,
અને અત્યારે પાછા અત્યારે આવ્યા, દવાખાનાનું કામ હતું એને એટલે આવ્યા ને પછી અહીંયા રોકાઈ ગયા.
હા. પપ્પા કહેતા હતા એ કે એને કે
એ કે વિશાલના લગ્નમાં નથી આવવાનું ને એટલે કે તમારા ઘરે રોકાય છે ને દવાખાના આવે છે, નકર તો દવાખાને જઈને વૈયા જાય કે, પણ એ કે તમારા ઘરે એટલે આવવું છે.
દવાખાને જઈને વયા જતા તરત જ.
ત્યારે એને મજા નહોતી ઓલા અંકલને, એટલે એ કે નહોતા આવ્યા એમ.
હા હા, ઓકે.
વાંધો નહીં, એટલે આજે આવ્યા અને બહુ મજા આવી ગઈ.
બહુ મજા કરી હો, વાતો કરી. એમને લાગે નહીં મમ્મી અજાણ્યું છે હો હચોડું.
હા, નો જ લાગે ને, પણ અમે પાક્યું બેનપણિયું છે, ક્યાંથી આવે?
અને અગર મારી યારે એટલી વાતો કરતા હતા, મજા આવે આવો મહેમાન હોય ને તો.
હા, તને મેં ન કીધું, તે કીધું કે મમ્મી બોલેવા છે. મેં કીધું ભાઈ બહુ વાતોડા છે, ન કીધું મેં.
<laughs> એટલે હું મમ્મીને કહેતી હતી કે મમ્મી મહેમાન આપણે આવે છે તો મહેમાન આરે મેં કીધું મહેમાનની તમારી વાતો મેં કીધું અમને કરજો ને એમ.
હા
તો મમ્મી કહે કે તું જ પૂછજે એને, કે બધું બોલશે એમ. નકર ઘણા મહેમાન એવા હોય કે ભાઈ એને આમ આપણી હારે મજા ન લાગે. હવે કોઈક નવા આવ્યા હોય મમ્મીના ફ્રેન્ડની કોઈક, તો આપણે આમ એટલું બધું ન બોલી શકીએ ખુલીને. પણ આ તો બે એટલા વાતોડા, મમ્મી હસબન્ડ વાઈફ બે યારે મજા આવે, અજાણ્યું ન લાગે.
હા, બે એવા છે, બે યાર મજા આવે, અજાણ્યું ન લાગે એમ. હા, આપણા ઘરના હોય એવા જ છે.
અત્યારે તો મમ્મી પપ્પા નથી તો ઓલી ટીન ટીન વાળી ગુલ્ફી ખાવાનું મન થયું છે.
એટલે એવું થયું છે. ઈ ગુલ્ફી તો અમે વિશાલ નાનો હતો ને 3 વર્ષનો, પછી પેલા બાલ મંદિરે જાતો, પછી સ્કૂલે જાતો, પરામાં સ્કૂલ છે એટલે ત્યાં જાતો.
હા હા હા
પછી ઘેર આવે ને 11:30 એટલે ઈ માટલા ગુલ્ફી વાળો નીકળે, ટંકોરી વગાડતો વગાડતો.
હા, એનો ફિક્સ ટાઈમ હતો મમ્મી 10-11.
એટલે વિશાલ ઘેર પૂગે ને આપણે દરવાજા પાસે પૂગે ગુલ્ફી વાળો. એટલે રોજે ડેલી મમ્મી ગુલ્ફી લઈ ગયો ને આવીને સીધો 1 રૂપિયાની ગુલ્ફી લઈ આવ્યો. કા એમ ગુલ્ફી ખાતો એ માટલા ગુલ્ફી કા એમ એને નિમસ થઈ ગયું હતું. એ ઘેર આવે ને ગુલ્ફી વાળો આવે બરોબર.
ઈ પછી ટાઈમ થઈ ગયો બેનો ફિક્સ.
હા, એટલે કાંઈ એને ગુલ્ફી ખાવાની 1 રૂપિયો લઈ જાય, રૂપિયાની આવતી ત્યારે, અત્યારે તો આવતી ખબર.
અત્યારે તો 10 રૂપિયા તો એ છે, 5-10 તો પાકા.
હા, એટલે તો છે. હા, એટલે નાનપણમાં છોકરાઓને ખાવું હોય ને એ હટ કરે.
તમારે વિશાલ રોજ ગુલ્ફી ખાતા એમ ને.
હા
तो अभी सिर्फ बजे हैं 5:30, क्योंकि खाने वाले तो अभी माँ बेटी हम दो ही है। लेकिन મમ્મી એમ સ્નેહા ભાભીનો ફોન આવ્યો છે મને કે આજે તું પેલી વેલી આવી છો લગ્ન પછી અને એ પછી કઈ પ્રસંગ નહોતો આવ્યો કાં તો તે હારે કઈ નહોતો આવ્યો, એવી રીતે બહાર જવાય ક્યાંય.
હા નહીં
તો હોળી પછી ભાભી કહે કે આ હનુમાન જયંતિ છે તો તું અમારી બધી બેનપણીઓ હારી કે જમવા આવ્યા બાલાજી.
ઠીક,
તો પેલા તો હું હા ના હા ના કરતી હતી, તો ભાભી કે હા એલી કે તો જ તને અમારે બધા સેટિંગ આવશે એમ ભળી જાય.
એ વાત બરાબર. હારે જા તો ભળી જાય ને એમ.
એટલે કે વિરાલી દીદીને પૂછ. પછી આજ સવારે દીદીને ફોન કર્યો હતો ને તો દીદી કહે કે હું નથી ન કરી કે ત્યાં તો પહેલી કે બહુ મસ્ત હોય દમાલું હોય ને બહુ મજા.
હમ. હા,
મમ્મી તો કહેતા હતા દમાલું ને એવું બધું હશે ત્યાં.
દમાલું હોય બધા જાતા હોય ને એટલે
તો મેં કીધું મમ્મીને તો જમવાનું રાત્રે હશે, તો મેં કીધું હું જાતી આવું. તો ભાભી
તું જઈ તું તારે ને આપણે આજે મહેમાન હતા તો પડી જ થોડીક વસ્તુ તે મારે ખાવું છે, હું ખાઈ લે.
હા, તો પછી જાતે આવીએ ને ત્યાં દર્શન બધાને.
અને
નકર મમ્મી પેલા હું હતી ને અહીંયા પિયર, તો આપણે અહીંયા લાલાવા હનુમાન છે.
હમ
આ હું ને દીદી વિશાલ નહોતા ગયા, મારા મમ્મી પપ્પા ને બધા અમે તો ત્યાં જવાના હતા. આજ મારા પપ્પા કહેતા હતા કે તારો શું પ્લાન છે? મેં કીધું એ તો મારા મમ્મી બહુ આઘું પડી જાય, ત્યાંથી એ બધી તો ઘરે વી આવે, પછી ત્યાંથી મારે પાછું એકલું અહીંયા આવવું પડે.
હા, તારે અહીં એકલું થાય ને મોડું થાય.
તે ભાભીએ ત્યાં વળી કીધું, અત્યારે ફોન આવ્યો એ કે તું રેડી થઈ જાય કે આપણે જઈ આવીએ.
જા ને, હું તો કહેતી જ તને સવારે નહોતી કહેતી કે જા.
હા, મમ્મી કે તારે જવું હોય જા, પણ મેં કીધું મમ્મી એકલું એકલું લાગશે તો.
એકલું કાંઈ ન લાગે, સ્નેહા તો છે.
અને ત્યારે તો હા ત્યારે ભાભી તો છે, પણ ત્યારે તો મમ્મી પગ દુખતા હતા અને થાકે એટલો લાગ્યો તો મને.
થાક ઉતરી જાય ભાઈ, કાંઈ ન લાગે.
એ ભાભી કહે કે હું તારો થાક ઉતારી દઈ કે તું ઉપાધિ ગીરમાં.
આવીને તારે ક્યાં કામ કરવું છે? હાંજે.
હા, આવીને તો આપણે કઈ કામ નથી.
હા, તો
તો અને વિશાલને પપ્પાય નથી, નકરે રાંધવાનું ટેન્શન હોય.
એ નથી, હા, નકરે આપણે રસોઈ કરવી ને થોડું ઘણું કામ હોય.
તો મમ્મી એ બંને ચા પાણી પી આવીએ,
અત્યારે બે ત્રણ જગ્યાએ જવું છે એ બાજુમાં, તો આપણે જઈ આવીએ અને પછી અને તમે પછી જઈ આવો.
ચા પાણી પી આવીએ અને અમે આમે જઈ આવીએ. અને સાંજનું તો કઈ ટેન્શન નથી.
હા, નહીં,
કાલથી તો અમારે ઘરના વરસ આવી જવાના છે બે.
હા, એટલે બસ કઈ નીકળી ન કે ઘેર હોય તો.
કાલથી પછી ન નીકળે મમ્મી, કારણ કે જવું હોય તો આપણે આવા ટાણે જવું પડે, ત્યારે વી આવવું પડે.
હા, એવું થાય.
4 વાગે જઈને 6 વાગે પાછું આવી જવું પડે.
તો હાલો આપણે જઈએ.
હારું હાલો, હું રેડી થઈ જાઉં.
હા, થઈ જાય.
फाइनली अभी चुटकियों में हम माँ बेटी हो गए हैं रेडी। इंस्टेंट रिजल्ट आप सभी को दिखाया है। अभी 5 मिनट में हम दोनों रेडी हो गए हैं। અને મમ્મી અમારે શું કરે છે?
હાલો જઈએ.
ફટાફટ જાય, કારણ કે એવું છે મમ્મી, ભાભીએ કીધું હતું કે 6:30 ની આસપાસ લગભગ જવાનું થાય અમારે પ્રસાદી લેવા.
ત્યાં ને પાછા આપણે જવાનું છે બધા. આજ તો બધું આખું અમરેલી વાલા જ જવાનું છે જમવાનું.
સાચી વાત છે મમ્મી, બાલાજી અને લાલાઓ બધાય જાહે.
હા, બહુ જાય, બધા બહુ જાય એમ.
એટલે મુન મમ્મી કે પછી યાદ આવ્યું કે આપણે ફટાફટ પાયલ કરવું પડશે. તો ચાલો ફટાફટ આપણે, હું મેં બે રેડી થઈ ગયા છે. તો બે ત્રણ ઘરે ચા પાણી પીવાનું છે, તો ચા પાણી પીને આવીએ ત્યાં તો મને એમ છે મેં બી ભાભી રેડી હશે જ, સીધા અવાજ પાડશે જ કે પાયલ હાલ હવે. તો ચાલો હવે રેડી થઈ ગયા છીએ આપણે, તો ચા પાણી પીને ફટાફટ આવીએ પાછા ઘરે. और अभी बज चुके हैं 6:30 और हम माँ बेटी आ गए हैं चाय पानी पी के वापस घर पर। और जैसे आप सभी को बताया कि हम जाने वाले हैं हमारी नई नई सहेलियों के साथ बाहर बालाजी हनुमान प्रसाद लेने के लिए, क्योंकि आज हनुमान जयंती है। तो मतलब फर्स्ट एक्सपीरियंस है मेरा। तो अभी जाएंगे और सभी के साथ अभी घूमेंगे, क्योंकि हम जहाँ पे घूमने जाते हैं वो तो हारवी के साथ ही होता है, आप सभी को पता ही है। तो अभी यहाँ पे हमारी नई नई सहेलियाँ हैं और स्नेहा भाभी को तो आप सब जानते ही हैं, उसके साथ मेरी बन जाती है क्योंकि और पड़ोस में ही है और मेरे जैसा ही नेचर है, बिल्कुल मेरे जैसे है। तो अभी सभी रेडी हो रहे हैं अभी वन बाय वन, और किचन में से कुछ आवाज़ें आ रही हैं, तो सीधा चलते हैं हम किचन तरफ कि हमारे मम्मी क्या कर रहे हैं। मम्मी जय स्वामीनारायण।
જય સ્વામિનારાયણ. બોલો બોલો.
અમારે વિશાલ આવે છે, તમારે વિશાલ માટે માખણ તો આવે છે મમ્મી.
એને હાટું જ કરું છું.
કાલ સવારે કે હે જ મમ્મી હો કે ભાખરી કરી દો ને માખણ હશે એટલે એને જલસો પડી જાય.
હા, એ પૂછે માખણ છે કે નહીં મમ્મી, એમ કે.
માખણ છે કે નહીં? કારણ કે હમણાં મમ્મી અઠવાડિયું નહીં થઈ ગયું હોય, અઠવાડિયું ઉપર થઈ ગયું છે.
હા, અઠવાડિયે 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 ઉતારી.
આપણે અઠવાડિયું ઉતારીએ છીએ. તો અહીં તમે જોઈ શકો છો બહુ મસ્ત માખણ રેડી કરી લીધું છે મમ્મીએ. ઊભા પાકીટ લઈ લીધું લાગે છે. હા, ખંભે પાકીટ એ છે. બસ હવે બહાર નીકળવાની તૈયારીમાં છે. હમણાં મને અવાજ પાડશે. પાછા મોમ એકલા.
સાંજે આજ તો આવી જાય.
હાંજે તો હમણાં તો વહી આવશો જમીને તરત જ પ્રસાદ લઈને. એના હાથના ગોળ ગોળ માખણના લાડવા બનીને રેડી થાય છે મમ્મી.
હા હો,
ચૂરમાના લાડવા ઉપર ખાધા ને અત્યારે માખણના લાડવા.
માખણના લાડવા.
અને મમ્મી ખરેખર એ તો નોટિસ કર્યું, આપણે ઘી કરતે જો માખણ હોય ને તો ભાખરી આખે આખી વહી જાય છે.
માખણ કૂણી પડી જાય હાવ.
માખણ હારે ગુણી પડી જાય એકદમ અને મજા આવે ખાવાની. તો અહીં જો બરફ વાળું પાણી મમ્મીએ લઈ લીધું છે એટલે એકદમ મસ્ત અત્યારે માખણ ઉતરે છે અને છાશે થઈ જાય કા મમ્મી?
છાસી થઈ જાય.
કાલ તો મજા આવી જવાની છે મોર્નિંગમાં માખણ. આજ તો નથી, નકર જો વિશાલ હોત ને મમ્મી તો અત્યારે જ ભાખરી ઉપર ચોપડત, કારણ કે બહુ ભાવે એમ.
હા, તાર પપ્પાને એટલું ભાવે, હાંજે હોય તો હાંજે ખાય,
હાંજે હોય તો હાંજે ખાય. આજ તો મારે તરબૂચનો સમય વયો ગયો હુવામાં અને નાસ્તો કરવાનો સમય વયો ગયો.
નાસ્તો કરવાનો રહી ગયો.
પછી મેં કીધું કે અત્યારે જો વહેલી પ્રસાદી છે મમ્મી, તો અત્યારે મેં કીધું થોડોક નાસ્તો કરું તો જમાહે નહીં હરખું.
હા, તો પછી ખાય ને તો કાંઈ નહીં ભાવે. હા
જો ભાભીનો ફોન આવી ગયો. હારું હાલો મમ્મી, હું નીકળું હવે.
હા, જાઓ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ત્યાં ડબલ પટ્ટી કરી નાખશે બે બાજુ, એક બાજુ, એટલે પછી ત્યાં વાળું ચાલુ થઈ જાય.
તો ભાભી ત્યાં તો મારી ફ્રેન્ડ હતી, તો અમે લાલા વાવ જતા બે થઈને, પણ ત્યાં તો હવે તો ઈ છે નહીં. તો અહીંયા અમારી નવી ફ્રેન્ડ્સ છે બધા અલગ અલગ, જો કે ભાભીઓ છે મારા અલગ અલગ.
હવે આપણે બાલાજી જઈએ છીએ.
હા, તો ત્યાં જઈને તમને હું ફર્સ્ટ એક્સપિરિયન્સ, ત્યાં પછી આપણે વાતચીતો કરીએ, પ્રસાદી લઈએ.
પછી તું કેજે ઘરે જઈને તાર સાસુને કેવું લાગ્યું કેવું નહીં, બીજી વાર અમારા હારે આવવા જેવું છે કે નહીં.
હું વ્લોગમાં બધાને કહીને આવી, મેં કીધું બધા યારે મારું ફર્સ્ટ એક્સપિરિયન્સ છે, હું કોઈ દી ગઈ નથી આવી રીતે, કારણ કે મેરેજ પછી આ પહેલું જ છે મારું.
તું એક વાર આવીશ ને તો તું ન્યાનુંય ભૂલી જઈશ અમારા હારે.
તો અત્યારે જો બહુ બધા જાય છે ભાભી.
એટલી મજા આવશે તને.
આ ઉર્મિલા ભાભી, તમે અનસુયા ભાભી, ચંદ્રિકા ભાભી, આ સ્નેહા ભાભી, બધા ઓળખો જ છો.
અનસુયા, ચંદ્રિકા, મીનાબેન,
આ ઓલા હિમક્ષના મમ્મી
સોનલ ભાભી.
સોનલ ભાભી. ડન. લેડીઝ બેઠ ગઈ હે. ભાભી આ છાસ ને રોટલી ને બધું આપણે વનભોજન કરવા,
છાસ ને રોટલી ન હોય એટલે આપણે ભૂખા રહીએ કે છાસ વગર તો ખાવાનું અધૂરું જ લાગે, એટલે ઘરેથી લઈને આવ્યા.
ઈ વાત સાચી. બધી લેડીઝ અમારી બેસી ગઈ છે વિથ છાસ. જેના કિટી પાર્ટી.
કીટી પાર્ટી, કીટી પાર્ટી છે,
આવી જ જાઓ બધા પ્રસાદ લેવા.
પ્રસાદ લેવા.
फाइनली अभी प्रसाद लेके हम आ गए हैं वापस घर पर और मुलाकात करते हैं अपनी मम्मी से। મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે જમ્યું કે બાકી છે?
જમી લીધું.
તો બસ ઓકે, સમજાઈ ગયું.
ઉડે છે ને એટલે સીધું ઢાંકી પડે, એટલે બધું ભરાઈ દે દિવાલ એવું થાય.
તો અત્યારે જ ઘી કરી નાખ્યું એમ ને?
ઘી અત્યારે જ કરી નાખ્યું. એક વાટકો રાખ્યો ને ભરી.
ઓકે, એક વાટકો માખણ રાખ્યું આપણે ખાવા માટે.
એ પાયલ, બાલાજી ગઈ કેવી મજા આવી?
હા મમ્મી. અરે મમ્મી બહુ મજા આવી. અહીંથી પેલા વિચાર કરતા હતા કે હાલીને જાય તો પછી અહીંયા બહુ ભીડ થઈ જાય, તો ભાભી કે રિટર્ન હાલ આવું છું બધા.
બરાબર.
તો પછી અમને અહીંયા રિક્ષા મળી ગઈ તો મસ્ત બેસી ગયા અને એવી મજા કરી, બધા દાંત કાઢે દાંત કાઢે.
હા,
અને પછી ત્યાં પહોંચ્યા અને ક્લિપમાં વિડીયોમાં લીધું જ છે મેં બધુંય. અને છાસ બાસ બધું મમ્મી લઈને ગયા હતા અહીંથી.
ઠીક.
એટલે મસ્ત આમ એક ટાઈપનું વનભોજન થઈ ગયું, પ્રસાદે લેવાઈ ગયું અને બહુ મજા કરી ખરેખર મમ્મી.
હા, તું કહેતી ને મને મજા નહીં આવે, મજા.
પહેલા મને લાગતું હતું, મેં મમ્મી બહુ મોટા મોટા છે બધા.
મેં કીધું જા ખરી, પહેલી વખત એની હારે તો તને માહિતી થાય એમ તો મજા જ આવે ને.
ના મજા આવી, ખરેખર મજા આવી. કે કેવું કમારે યાર તને મજા આવી.
ઠીક.
એટલે મેં કીધું પાક્કું ન્યા ઘરે જઈને મમ્મીને રિવ્યુ શેર કરીશ, તમે બધા વ્લોગમાં જોજો.
એટલે મજા જ આવે ને, હરખે હરખા એટલે મજા જ આવે.
હા, એટલે આમ બહુ મસ્ત એન્જોય કર્યું, મજા આવી ગઈ. જમણ પ્રસાદ એટલો સરસ હતો, દમાલું, સંભારો, છોલેનું શાક, પછી રોટલી, છાશ અને ગુંદી ગાંઠિયા, એટલે બહુ મજા આવી ગઈ.
વર્ષો વર્ષ હોય, કેટલા વર્ષથી.
એ મને કહેતા હતા દમાલું ફિક્સ છે ને મમ્મી કા?
હા, ફિક્સ હોય.
હા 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 હા,
બુંદી ગાંઠિયા ને દમાલું તો હોય જ. બેનની જાતા હોય ને એટલે મને ખબર.
દીદી જાતા.
તાર પપ્પા ઘણી વાર જાય.
બહુ બધા મમ્મી હાલીને આવતા હતા, બહુ હાલીને જતું હતું પબ્લિક.
હા, બહુ આખું અમરેલી આવે છે, કહું તો શું, બહુ બધા આવે.
અને રસ્તામાં તરબૂચનો સ્ટોલ હતો, અનાનસનું ઓલું હતું, જ્યુસ, બધું અલગ અલગ સ્ટોલ ને એ બધા હોતા હતા, પાણીના પાઉચ ને બધું બહુ હતું.
હમ. હોય કા.
અને ફાઇનલી જો વિશાલને ઈ સેટઅપ ઓફ કરી અને નીકળી ગયા છે. દર્શક જીજુ હજી રોકાવાના છે કતારગામ, તો જે જે લોકોને હજી મસાલા લેવાના બાકી હોય એ કતારગામ જીજુને કોન્ટેક્ટ કરી અને મસાલા ત્યાંથી લઈ લેજો.
લઈ આવજો. હા.
અને વિશાલ અને પપ્પા ફાઇનલી અત્યારે દીદીના ઘર સાઈડ નીકળી ગયા છે.
હા.
હમણાં વિરાલી દીદી મસ્ત જમાડી દે હે ભરપેટ પપ્પાને અને વિશાલને, એટલે બે બેસી જશે બસમાં ને કાલ સવારે અહીંયા.
હા. અહીંયા.
तो कल मिलेंगे वापिस आप सभी को एक नई स्टोरी के साथ। विशाल और पापा आएंगे अमरेली, तो डायरेक्ट उनसे ही उनकी जर्नी पूछेंगे। एंड कल का डे तो हमारा वेल स्पेंड रहने वाला है ऑब्वियसली, घर हमारा फिर से हरा भरा हो जाएगा चारों का, तो हंसी खुशियाँ बनती रहेगी हमारे घर में। आप सभी को भी हंसी खुशियाँ देते रहेंगे हम। तो जिन जिन लोगों ने अभी तक चैनल को सब्सक्राइब नहीं किया है वो जल्दी से जाके सब्सक्राइब कर दीजिए। तो फाइनली वीडियो का हम यही एंड करते हैं। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो। बाय बाय, जय स्वामीनारायण।
જય સ્વામિનારાયણ.